નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજનો વિષય છે ભોજન પછી ભૂલથી પણ આ પાંચ વસ્તુઓ ક્યારેય ન ખાવી જોઈએ, એટલે કે આ પાંચ ભૂલો ક્યારેય ન કરવી જોઈએ, કેમ કે તેનાથી હાર્ટ એટેક આવી શકે છે અને બ્રેન સ્ટ્રોક પણ બની શકે છે. આજકાલ આપણે ઘણા બધા માણસોને જોઈએ છીએ, રાત્રે કમ્પ્લીટ બેઠા હોય અને અચાનક જ રાત પડે અને અમુક કલાકો તે બેઠા હોય, વાતો કરતા હોય, બાકડા ઉપર બેસીને વાતો કરે અને અચાનક જ તેમને હાર્ટ એટેક આવી જાય. કોઈ દિવસ કોઈને હાર્ટ એટેક ક્યારેય આવી રીતે આવતું નથી. જામનગરમાં એક કિસ્સો છે. જામનગરની અંદર પણ હાર્ટના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર હતા. હાર્ટ સ્પેશિયાલિસ્ટ જેમણે અનેક લોકોના હાર્ટના ઓપરેશન કરીને બચાવ્યા છે, એવા હાર્ટના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરને પણ હાર્ટ એટેક આવ્યું અને તે મૃત્યુ પામ્યા. તો આપણે એવું સમજીએ છીએ કે ભાઈ હાર્ટ એટેક છે એ તદ્દન આવી જાય છે તરત, પણ એ એ તદ્દન વાત ખોટી છે. ક્યારે હાર્ટ એટેક અચાનક નથી આવતું, કેમ કે અચાનક લકવોય નથી થતો. આયુર્વેદમાં કહ્યું છે, કોઈ પણ પ્રકારની ભયંકર બીમારી થવાની હોય એની પહેલાં જ આપણું શરીર આપણને સંકેત આપે છે. બે કે ત્રણ વર્ષ કે પાંચ વર્ષ પહેલાંથી જ આપણને વસ્તુ જીવનની અંદર અપનાવવાની છે અને ધીરે ધીરે એના પરિણામ સ્વરૂપે આપણને લકવો કે હાર્ટ એટેક આવે છે. જમ્યા પછી આપણે એવી પાંચ કઈ ભૂલો કરીએ છીએ જેના લીધે આપણને હાર્ટ એટેક આવી શકે છે, બ્રેન સ્ટ્રોક એટલે લકવો પણ થઈ શકે છે. એક નંબર જોઈએ મિત્રો, આયુર્વેદમાં કહ્યું છે કે ભોજનના અંતે વિષમવારી મતલબ કે જમ્યા પછી ક્યારેય પાણી ન પીવું જોઈએ. એ વિષ સમાન ગણાય છે, એટલે કે ઝેર સમાન કામ કરે છે. મોટાભાગના લોકો તમે જુઓ તો નાના બાળકો હોય એ સ્કૂલની અંદર ભણતા હોય, હોસ્ટેલની અંદર રહેતા હોય, જમ્યા પછી એ લોકો પાણી પીવે છે. અડધો ગ્લાસ કે એક ગ્લાસ જેટલું પાણી પી જાય છે. ઉનાળાની ઋતુ હોય તો ઘણા લોકો એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી પી જાય છે. અને ઘણા લોકોને આપણે કહીએ તો એ લોકો આપણને એવું કહે છે, હું તો વર્ષોથી પાણી પીઉં છું, મને કોઈ તકલીફ નથી.
તો મિત્રો, આ તકલીફ તમને તરત નથી થતી, સમય આવે ત્યારે થાય છે. વર્ષોથી આપણે જે ભૂલ કરતા આવીએ છીએ એના ફળ સ્વરૂપે, એનું પરિણામ સ્વરૂપે આપણને હાર્ટ એટેક આવી શકે છે. તો જમ્યા પછી આયુર્વેદમાંય કહ્યું છે કે ક્યારેય પાણીને કેમ પીવું ન જોઈએ એ પ્રશ્ન થાય. જ્યારે ભોજન કરીએ, ખોરાક લઈએ છીએ, ત્યારે આપણા ખોરાક આપણા શરીરની અંદર ખોરાક છે, એ ખોરાકનું પાચન કરવા માટે શરીરની અંદર રહેલો અગ્નિ એટલે કે જઠર અગ્નિ પ્રદીપ્ત થાય. એ ખોરાકનું પાચન કરવા માટે અને આયુર્વેદિક મુજબ એકથી દોઢ કલાક જેટલો સમય લે છે. એ ખોરાક વલોવાય અને આપણે જમ્યા પછી જો પાણી પીએ તો આપણે જે જઠર અગ્નિ છે આયુર્વેદિક મુજબ એ અગ્નિ છે ને એ મંદ પડી જાય, અગ્નિ બુઝાઈ જાય, જેના લીધે આપણે જે કંઈ ખોરાક લીધો હોય એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાલન થતું નથી અને એમાંથી કાચો આમ ઉત્પન્ન થાય છે, એટલે કે ખોરાક સડવા લાગે છે, પૂરેપૂરું એનું પાચન થતું નથી, એના લીધે એ ખોરાક સડી જાય છે અને એમાંથી કાચો આમ ઉત્પન્ન થાય છે, એટલે ખરાબ કચરો ઉત્પન્ન થાય છે અને ખરાબ કચરો આપણા શરીરની અંદર ધીમે ધીમે આપણા લોહીની અંદર જામવાની શરૂઆત થઈ જાય છે અને આપણું લોહી ધીરે ધીરે ઘટ થવાની શરૂઆત થઈ જાય છે. આપણે આ ભૂલ સતત કરતા આવીએ છીએ નાનપણથી, તો પાંચ વર્ષ, દસ વર્ષ કે પંદર વર્ષ પછી આપણને એટેક આવવાના ચાન્સીસ વધી જ જાય છે. એટલે આપણે ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર કહે છે કે ભાઈ, એક નળી એંસી ટકા બ્લોક, બીજી નળી પંચ્યાસી ટકા બ્લોક, એક નળી નેવું ટકા બ્લોક તો બીજી નળી પંચાણું ટકા બ્લોક છે. આ બ્લોક કોણે કરી? બાજુવાળાએ કરી કે ઉપરવાળાએ કરી? આપણે જાતે જ કરી છે. તો આપણે પ્રકૃતિના નિયમોનું પાલન કરતા નથી, કુદરતના નિયમોનું પાલન કરતા નથી. આપણે બોડીના જે નિયમો છે એ નિયમોનું આપણે ઉલ્લંઘન કરીએ છીએ, એના નિયમોનું પાલન કરતા નથી. એટલા માટે જ નાની ઉંમરની અંદર આપણને અનેક પ્રકારની બીમારી થાય છે. ડાયાબિટીસ, હાઈ બીપી, કોલેસ્ટ્રોલ, પેટમાં ગેસ થવો, એસિડિટી થવી, અવળો ગેસ થવો, હાઇપર એસિડિટી થવી, થાઇરોઇડ, પગની અંદર સોજા આવવા, આવી અનેક પ્રકારની બીમારીઓ દિવસે ને દિવસે વધુ ને વધુ જોવા મળે છે.
જંગલમાં જે પ્રાણીઓ રહે છે, જંગલી પ્રાણીઓની અંદર કોઈ દિવસ તમે કોઈ પ્રકારની બીમારી જોઈ કે ચલો ભાઈ, જંગલની અંદર હાથીની હોસ્પિટલ અલગ હોય, વાઘની હોસ્પિટલ અલગ હોય, જંગલી ભેંસ હોય તો એની હોસ્પિટલ અલગ હોય. જંગલની અંદર જે પ્રાણીઓ રહે છે એ પ્રાણીઓ કુદરતના નિયમનું પાલન કરે છે, પ્રકૃતિના નિયમોનું પાલન કરશે, એટલા માટે એ જલ્દી બીમાર પડતા નથી. તમે કોઈ દિવસ જોયું છે કે ભાઈ, વાંદરાને હાર્ટ એટેકથી મૃત્યુ થયું? કેમ નથી થતું? ડૉક્ટરે અને વૈજ્ઞાનિકે સંશોધન કર્યું અને કહ્યું કે વાંદરાના શરીરની અંદર જે રચના છે, જે હાર્ટ છે, એ જ હાર્ટ માણસના શરીરની અંદર પણ છે. વાંદરાના શરીરમાં જે કિડની છે એ જ પ્રકારની કિડની માણસના શરીરની અંદર પણ છે. વાંદરીના શરીરની અંદર જે ગર્ભાશય છે એ જ બહેનોના શરીરની અંદર ગર્ભાશય છે.
છતાં કોઈ દિવસ વાંદરાને એટેક આવ્યું નથી કે ડાયાબિટીસ થઈ નથી, કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ આવતો નથી, એમને હાઈ બીપી થતું નથી. કેમ નથી થતું? કારણ કે જે પ્રાણી
છે એ કુદરતના નિયમોનું પાલન કરે છે. કોઈ પણ પ્રાણી હોય એ સવારે જ્યારે સૂર્યોદય થાય ત્યારે એ પોતાના ખોરાકની શોધમાં નીકળી જાય છે અને ભરપેટ ભોજન કરે છે. પછી એક ભોજન કર્યા પછી એ છ કલાક સુધી કોઈ પણ બીજી વસ્તુ ખાતા જ નથી. કે ભેંસ હોય, ગાય હોય, એ ભોજન કર્યા પછી તરત પાણી નહીં પીવે, દોઢ કલાક કે બે કલાક, એક કલાક પછી જ પાણી પીશે. બીજું કોઈ પણ પ્રાણી છે એના પેટમાં દુખતું હશે કે પેટમાં ગેસ થઈ હશે, પેટમાં કોઈ પણ પ્રકારની તકલીફ થશે, એ બકરી હોય, પછી ગાય હોય કે ભેંસ હોય, એક બે દિવસ કે ત્રણ દિવસ ખોરાક છે એ નહીં લે, ખોરાક ખાવાનું બંધ કરી દે છે. જ્યારે આપણે માણસ છીએ તો આપણે ચોવીસ કલાક ઘંટી ચાલુ જ હોય. આપણે ગમે તેવા બીમાર પડ્યા હોય તોય આપણે ઘંટી બંધ થતી જ નથી, ચાલુ જ આપણે રાખીએ છીએ. આપણે ખાવાનું અને એના લીધે અનેક પ્રકારની બીમારીઓના ભોગ આપણે બનતા હોઈએ છીએ. આટલી બધી આધુનિક સુવિધાઓ થઈ, ટેકનોલોજી વધી, મોટી મોટી કરોડોની અબજો રૂપિયાની હોસ્પિટલો બની, છતાં તમે જુઓ રોગ બંધ થતા નથી કે ઓછા થતા નથી. કેમ? ગમે તેમ તે હોસ્પિટલમાં સવારે જઈને ઊભા રહો નવ દસ વાગે તો ડૉક્ટર આવ્યા છે, એ પહેલાં દર્દીઓની લાઈન લાગી જાય છે. દરેક હોસ્પિટલની અંદર બાળકોની હોસ્પિટલ હોય છે, બહેનોની હોસ્પિટલ હોય છે કે જનરલ હોસ્પિટલ હોય, દરેક જગ્યાએ તમે જુઓ તો લોકો લાઈનમાં ઊભા હોય છે.
કોઈ ના કોઈ રોગથી પીડાતા હોય છે. રાત્રે સંધ્યા ટાઈમ પછી પ્રાણીઓ છે, પક્ષીઓ છે, ખોરાક છોડી જ દે છે ખાવાનું, અને પોતપોતાના કબૂતર હોય તો ચકલી હોય, જે કોઈ પક્ષીઓ હોય એ પોતાના માળા તરફ જાય છે અને આખી રાત શાંતિથી પોતાના માળામાં બેસી રહે છે. તમારા ઘરની અંદર કોઈ તમે પક્ષી પાળ્યું હોય તો એને જોઈ લેજો. એને રાત્રે તમે દસ વાગે કે બાર વાગે કંઈક ખાવાનું આપશો ને તો એ નહીં ખાય. સવારે સૂર્યોદય થાય ત્યારે જ ખોરાક ખાશે. અને આપણે માણસ છીએ, રાત્રે સાડા અગિયારે હોટેલે જઈને ભોજન કરીએ છીએ. ઘણા લોકો તો રાત્રે બાર સાડા અગિયારે ઓર્ડર કરી અને પીઝા મંગાવે છે, બર્ગર મંગાવે છે, મંચુરિયન મંગાવે છે. એમને ઈચ્છા થાય કે આજે ખાવું છે તો તરત મંગાવી લે છે. મોટી મોટી સિટીમાં તો રાત્રે એક દોઢ વાગ્યે પણ લોકો નાસ્તો કરતા હોય છે કે ભોજન કરતા હોય છે. આમ આપણે કુદરતના નિયમોનું પાલન કરતા નથી. આયુર્વેદ તો એવું કહે છે કે સૂર્યોદય થાય તે સૂર્યાસ્ત સુધી જ ભોજન કરવું જોઈએ અથવા તો ખાવું જોઈએ, તો જ આપણે તંદુરસ્ત અને નિરોગી રહી શકીએ છીએ. નંબર બે, જે લોકો માવો ખાતા હોય, મસાલો ખાતા હોય, તમાકુ ખાતા હોય એ લોકોને ટેવ હોય છે જમ્યા પછી તરત જ માવો ખાવું. તરત જ તે માવો ખાઈ લે છે, તંબાકુ ભરાવે છે અથવા તો બીડી પીવાની ટેવ હોય તો બીડી પીવે છે, બિસ્ટોલ પીવે છે. તો જમ્યા પછી તરત આ કામ ક્યારેય નહીં કરવું જોઈએ મિત્રો. આપણે જ્યારે ભોજન કરીએ છીએ ત્યારે આપણા શરીરની અંદર એ ભોજનનું પાચન થાય છે. જમ્યા પછી તરત આપણે માવો ખાઈએ, બીડી પીએ, તમાકુ ખાઈએ તો શું થાય? એની અંદર રહેલું છે જે નિકોટિન નામનું એક ઝેરી તત્વ એ આપણા ખોરાકની અંદર ભળી જાય છે. ખોરાક જ્યારે વલોવાતો હોય તો એની અંદર એ રસ અંદર જાય ત્યારે એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી મિત્રો. લોહીની અંદર ખરાબ કચરો જમા થવાની શરૂઆત થાય છે. ધીમે ધીમે પાંચ વર્ષ કે દસ વર્ષ આપણું લોહી છે એ ધીમે ધીમે આવો બધો કચરો જમા કરે છે, લોહીને ઘટ્ટ બનાવે છે. લોહી ઘટ્ટ બને એટલે ડૉક્ટર પાસે જઈએ તો ડૉક્ટર કહે છે કે ભાઈ તમારે કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ છે. કોલેસ્ટ્રોલનો પ્રોબ્લેમ હોય એટલે લોહી પાતળું થવાની ગોળી આપે.
અથવા તો એમાંથી તમને બીપીની તકલીફ થઈ જાય, હાઈ બીપી થવા લાગે. લોહીની અંદર કચરો જમા થાય એટલે લોહી જાડું થાય અને જો લોહી જાડું થાય એટલે આપણા હૃદયને પમ્પિંગ કરવા માટે હાઈ બ્લડ પ્રેશર કે હાઈ એટલે કે વધારે બ્લડ પ્રેશર, બ્લડને પ્રેશર આપવું પડે. જુદા જુદા અંગ કે અવયવ તરફ પહોંચવા માટે હાઈ બ્લડ પ્રેશરની ગોળી ગળવાની જરૂર પડે અથવા તો અમુક લોકોને ડાયાબિટીસની અસર થાય તો ડાયાબિટીસની ગોળી ગળવાની જરૂર પડે. જમ્યા પછી તરત જ ક્યારેય માવો, મસાલો, બીડી કે તમાકુનું વ્યસન કરવું નહીં. નંબર ત્રણ, જમ્યા પછી ઘણા લોકો આઈસ્ક્રીમ ખાતા હોય છે. અત્યારે શિયાળાની સિઝન ચાલે છે તો લગ્નની સિઝન પણ ચાલે છે, તો રાત્રે આપણે લગ્નમાં જઈએ, રિસેપ્શનમાં જઈએ, જમ્યા પછી મોટા ભાગના લોકો આઈસ્ક્રીમ ખાય છે. ક્યારેક આઈસ્ક્રીમ ખવાય નહીં. કેમ ના ખવાય? આપણે આઈસ્ક્રીમ ખાઈએ એટલે આપણા શરીરની અંદર જમ્યા પછી તરત જ અગ્નિપ્રદીપ થાય. ભોજનનું પાચન કરવા માટે અગ્નિ મંદ પડે. અગ્નિ મંદ પડે એટલે ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાલન ન થાય કે પાચન ન થાય. એટલે જિંદગીમાં જીવો ત્યાં સુધી ભોજન કર્યા પછી તરત ક્યારેય આઈસ્ક્રીમ ન ખાવું. ઘણા લોકોને ઠંડા પીણાની ટેવ હોય તો એક ગ્લાસ ભરીને કોકોકોલા, થમ્સઅપ જે કાંઈ હોય એ લોકો ઠંડા પીણા પીવે છે. ઘણા લોકોને આજકાલ એવો ટ્રેન્ડ ચાલે છે કે પીઝા ખાવા જાય, પીઝા ખાય સાથે સાથે કોલ્ડ ડ્રિંક્સ પીવે, સમોસા ખાય કે પછી કોઈ નાસ્તો કરવા જાય, નાસ્તાની સાથે કોલ્ડ ડ્રિંક પીવે છે. તો નાસ્તાની સાથે કોલ્ડ ડ્રિંક્સ ક્યારે પણ ન પીવું જોઈએ મિત્રો. જમ્યા પછી પણ ક્યારેય કોલ્ડ ડ્રિંક્સ પીવાય નહીં, કારણ કે આ બધો કચરો આપણે નાખીએ છીએ શરીરની અંદર, એ કચરો આપણા લોહીની અંદર ભળી જાય. એના લીધે આપણું લોહી ધીમે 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 ઘટ થાય અને ખરાબ કચરો, ખરાબ કોલેસ્ટ્રોલ જમા થાય એટલે આપણને હાર્ટ એટેક આવવાના ચાન્સીસ વધી જાય છે. ઘણા લોકોને જમ્યા પછી તરત ચા પીવાની ટેવ હોય કે કોફી પીવાની ટેવ હોય તો જમ્યા પછી તરત જ ચા કે કોફી ન પીવી.
કારણ કે જમ્યા પછી તરત ચા અને કોફી પીવી એટલે કે ખોરાક આપણ આપણે જે લીધો હોય એ ખોરાક વલોવાતો હોય, ખોરાકની અંદર ચા કોફી જાય તો એ ખોરાકને યોગ્ય રીતે સમયસર એનું પાચન ન થાય. નંબર પાંચ, જમ્યા પછી તરત કોઈ પણ ભારે કામ ક્યારે ન કરવું. જમ્યા પછી બપોરની રાત બપોરની કે રાતની જેમ ઘસઘસાટ સૂઈ જવું નહીં. જમ્યા પછી તરત ક્યારેય ચાલવાય નહીં જવું. કેમ કે જમ્યા પછી તરત સ્નાન પણ ન કરવું. કેમ નહીં? તો જમ્યા પછી આપણે તરત ચાલવા જઈએ તો શું થાય? ઘણા લોકોની એવી ટેવ હોય ને કે જમ્યા પછી તરત જ ચાલવા હાલ્યા જાય. તો જમ્યા પછી તરત જ ચાલવા જવું ન જોઈએ. કેમ ન જવું જોઈએ મિત્રો? તેનું કારણ છે કે આપણે જ્યારે ભોજન કરીએ છીએ ને ત્યારે આપણા શરીરની અંદર જ્યારે ખોરાક જાય ત્યારે જઠર અગ્નિ પ્રદીપ્ત થાય, ખોરાકનું પાચન થાય અને એ સમય દરમિયાન દોઢથી બે કલાક જ્યારે ખોરાકનું પાચન થતું હોય એ સમય દરમિયાન એકથી દોઢ કલાક સુધી જ્યારે ખોરાક વલોવાય, એ ખોરાકનું પાચન થાય ત્યારે સૌથી વધારે બ્લડની જરૂર પડે છે મિત્રો. ખોરાકનું પાચન કરવા માટે જઠર અગ્નિથી એટલે કે આપણા શરીરના તમામ અંગ અવયવની અંદર જે બ્લડનો સપ્લાય થાય છે, લોહીનો સપ્લાય થાય છે, એ જઠર તરફ જાય છે. અને આપણે ભોજન કર્યા પછી તરત ચાલવા જઈએ તો જઠરને પૂરેપૂરો બ્લડનો સપ્લાય મળતો નથી અને એના લીધે એ ખોરાકનું યોગ્ય રીતે અને સમયસર પાચન થતું નથી. એટલે જમ્યા પછી તરત જ ક્યારેય ચાલવા જવું નહીં. ઓછામાં ઓછી ત્રીસ મિનિટ કે ચાલીસ મિનિટ થઈ જાય પછી તમારે વજ્રાસનમાં બેસવાનું છે, અથવા તો વજ્રાસનમાં ન બેસી શકતા હોય તો પલોઠી વાળીને બેસવાનું.
અને બપોરનો સમય હોય તો ડાબા પડખે સૂઈ જવાનું. ભગવાન વિષ્ણુનો ફોટો તમે જુઓ, શેષનાગ ઉપર જે રીતે સૂતા છે એ રીતે ડાબા પડખે આપણે સૂઈ જવાનું. હવે આપણને એવો પ્રશ્ન થાય કે ડાબા પડખે કેમ સૂઈ જવાનું? તો આપણા શરીરની અંદર ત્રણ નળી છે. એક છે ઈંડા, પીગળા અને સુષુમ્ના, ત્રણ નાડી. એટલે કે ડાબા પડખે ભોજન કર્યા પછી આ બપોરે સૂઈ જઈએ તો આપણી સૂર્યનાડી એક્ટિવ થાય, એટલે ખોરાકનું પાચન કરવામાં ખૂબ મદદરૂપ થાય. જમ્યા પછી બપોરે વામક કુક્ષી કરવાથી, રાત્રે નહીં બપોરે, એટલે કે ડાબા પડખે તમારે ઓછામાં ઓછું વીસથી ચાલીસ મિનિટ સુધી તમારે સૂઈ રહેવાનું છે. ડાબા પડખે તો એ ખોરાકનું જલ્દી પાચન થવા જાય છે. અથવા તો વજ્રાસનમાં બેસવાનું. વજ્રાસનમાં તમે બેસશો તો પણ તમે વજ્રાસનમાં છે એ રાત્રે બેસી શકો છો, સવારે બેસી શકો છો અને બપોરે બેસી શકો છો. પણ વામકુક્ષી રાત્રે કરવાની નથી, માત્ર એને તમારે બપોરે જ કરવાની છે. આ રીતે આપણે નાની નાની ભૂલો જે કરીએ છીએ રોજિંદા જીવનની અંદર, અને આપણે એમ લાગે છે કે ના ના ના, કશું ન થાય, હું તો રોજ છે પાણી પીઉં છું, વર્ષોથી પાણી પીઉં છું. જમ્યા પછી તરત લોકોને લોકો કહે છે કે હું તો રોજ છે એ માવો ખાઉં છું, રોજ મસાલો ખાઉં છું, રોજ તમાકુ ખાઉં છું. પંદરથી વીસ વર્ષથી તો એ સમય છે આવે ત્યારે diabetes, high B P, cholesterol, thyroid, uric acid, આ બધું છે પ્રોબ્લેમ ગમે તે એક બીમારીનું સ્વરૂપ ધારણ કરી લે છે મિત્રો. અથવા તો અચાનક હાર્ટ એટેક આવી જાય છે.
અચાનક લકવો થઈ જાય છે. એક ભયંકર બીમારી સમય આવે ત્યારે જ એનું સ્વરૂપ ધારણ કરે છે. યાદ રાખજો મિત્રો, તરત જ ક્યારેય નહીં થાય. આજે તમે માવો ખાવાની શરૂઆત કરો તો તરત તમને કાંઈ ન થાય, પણ સમય આવશે ત્રીસ, પાંત્રીસ, પચાસ વર્ષ પછી તમને આ આમાંથી ગમે એક બીમારીનો ભોગ તમે બનશો, બનશો ને બનશો મિત્રો. આવી નાની બાબતોનું જો આપણે ધ્યાન રાખીએ તો આયુર્વેદિક પ્રમાણે આપણે આયુર્વેદિક લાઈફસ્ટાઈલ અપનાવીશું, પ્રકૃતિના નિયમોનું પાલન કરીશું, કુદરતે જે નિયમો બનાવ્યા છે આ બોડીના, શરીરના, એ નિયમોનું જો આપણે પાલન કરીશું તો જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી તંદુરસ્તી અને નિરોગી રહી શકશું. પરમ પિતા પરમાત્મા આપ સર્વને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના છે. મિત્રો, વિડીયો છેલ્લે સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને હા મિત્રો, તમને કોઈ જાતની સમસ્યા હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જરૂર પૂછી શકો છો. પાછા મળશું નવા ટોપિક સાથે.